સારું, આજે ટોનીભાઈ આવ્યા છે. કોણ આવ્યા છે? ઓકે.
ટોની, હું ટોની.
અચ્છા, ટોનીભાઈ એક સરસ મજાની વાત કરવા આવ્યા છે, શાંતિથી સાંભળવાની છે, બરાબર?
સાંભળશો ને? સાંભળશો ને? હા, તો જોરથી બોલો ને, હજી જોરથી બોલો. હા.
ઓકે, હવે છે ને આ એક વાયરસની વાત કરવા આવ્યા છે. કયા વાયરસની વાત કરવા આવ્યા છો?
ચાંદીપુરા.
કેવું?
ચાંદી.
કેવું? અચ્છા, તો ટોનીભાઈ, ચાંદીપુરા વાયરસ શું છે એ કયો.
ચાંદીપુરા વાયરસ એ
હા, એમાં શું થાય?
ખૂબ તાવ આવે.
ખૂબ તાવ આવે. પછી બીજું?
ઝાડા ઉલટી થાય.
ઝાડા ઉલટી થાય. બીજું શું થાય?
માથું દુખે, ખેંચ આવે.
માથું દુખે, ખેંચ આવે. અચ્છા, પણ એમનામ કેમ આવે? શેના લીધે આવે?
ચાંદીપુરા વાયરસ.
અચ્છા, ચાંદીપુરા વાયરસ. ચાંદીપુરા વાયરસ સમજાવો, શું છે? ચાંદીપુરા કેમ નામ પડ્યું?
મહારાષ્ટ્રના નાગપુરમાં ચાંદીપુરા ગામે આ વાયરસ જોવા મળ્યો.
ચાંદીપુરા ગામે આ વાયરસ જોવા મળ્યો.
એટલે એનું નામ ચાંદીપુરા છે.
વાહ, એટલે એનું નામ ચાંદીપુરા છે. ઓકે, તો હવે અમારે શું ધ્યાન રાખવાનું?
કઈ નહીં.
તો?
ઘર ચોખ્ખું રાખવાનું.
અચ્છા, હા, ઘર ચોખ્ખું રાખવાનું.
પૌષ્ટિક ખોરાક ખાવાનો.
પૌષ્ટિક ખોરાક ખાવાનો. બબલા ખાવાના?
નહીં, જરા કઈ નહીં. એ તો કઈ દી નહીં હો.
હા, અચ્છા, તો હવે બીજું એક કામ કયો, આ ચાંદીપુરા વાયરસ આપણા ઘરમાં હોય તો દેખાય?
હા, દેખાય.
શું હોય?
સફેદ કલરની ઝીણી માખી.
અચ્છા, ઝીણી માખી કેવડી હોય?
આવડે આખી કરતા 4 ગણી નાની.
માખી જે હોય ને એનાથી 4 ગણી નાની. કેવા કલરની હોય?
સફેદ.
અચ્છા, તમારા શર્ટ જેવી?
હા.
સફેદ કલરની હોય, ધ્યાન રાખવાનું. ક્યાં રહે છે?
દિવાલમાં, તિરાડોમાં.
દિવાલની તિરાડો. કેવા મકાન હોય તો વધારે?
માટીવાળા કે કાચા મકાન અથવા પાક્કા મકાનમાં પણ હોય છે.
અચ્છા, મોટા ભાગે શેમાં હોય કયો, ફરીથી બોલો.
કાચું મકાન.
કાચું મકાન હોય.
પછી ગારવાળું મકાન.
હા, એવું હોય. અચ્છા, આપણા અમરેલી જિલ્લામાં કોઈ કેસ છે?
ના, અત્યારે તો નથી.
તો?
ખાલી સાવધાન રહેવાનું જ છે. હે, સાવધાન રહેશો ને? તમે સાવધાન રહેશો ને? ઓકે, ધ્યાન રાખજો અને ચોખ્ખાઈ રાખવાની, પછી પૌષ્ટિક ખોરાક ખાવાનો અને તાજા તાજા રહેવાનું, એટલે કાંઈ ન થાય, બરાબર? હવે તાળી તો વડો, એ તાળી વડો.